તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે બધાએ લોકો એક ગોંડલને યાદ કરીએ તો આપણને બધાને એક જ ચહેરો દેખાતો હોય ને એ ચહેરો હોય છે jayrajsinh jadeja. શું તમે જાણો છો મિત્રો કે 17 વર્ષના દીકરાનું અપહરણ કરાવી અને ત્યારબાદ એને માર માર્યો, અને એટલું જ નહીં પણ ત્યાર પછી જે થયું છે ને ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ગોંડલ એક ખૂબ જ મહત્ત્વનું નામ ધરાવે છે. હા ભાઈ, આખા સૌરાષ્ટ્રમાં ગોંડલ ખૂબ જ મહત્ત્વનું નામ ધરાવે છે. ગોંડલમાં સૌથી વધારે જો નામ ચાલતું હોય ને ભાઈ, તો એ નામ છે jayrajsinh jadeja. હા ભાઈ, આખા ગોંડલની અંદર એક જ નામ ચાલે છે ચર્ચામાં ને એ નામ છે jayrajsinh jadeja. jayrajsinh jadeja એમના જે પત્ની છે ગીતાબા જાડેજા, એ પોતે ધારાસભ્ય છે, પરંતુ શાસન તો ભાઈ jayrajsinh jadeja જ ચલાવે છે. એટલે એવું કહી શકાય કે jayrajsinh jadeja છે એમના નામથી ભાઈ આખું ગોંડલ ચાલે છે. હા ભાઈ, ચોખ્ખું એવું કહી શકાય કે jayrajsinh jadejaના નામથી આખું ગોંડલ ચાલે છે. પણ મિત્રો, 3 માર્ચ 2025ના રોજ એક એવી ઘટના બની. એક યુવક પોતાના ઘરમાંથી અચાનક ગુમ થઈ જાય છે. હવે એ ગુમ થઈ જાય છે ત્યાર પછી મિત્રો 2 માર્ચે યુવક મંદિરમાં ગયો હતો અને એ મંદિરમાં જઈ ત્યાં મોબાઈલ એને બહાર જમા કરાવ્યો હતો. ત્યારબાદ એ મોબાઈલ એ મંદિરમાં ભૂલી ગયો. ત્યારબાદ એના પપ્પાનો ફોન આવ્યો. જ્યારે યુવકના પપ્પાનો ફોન આવ્યો ત્યારે એ યુવક છે એ મંદિરમાંથી બહાર ગયો હતો. ત્યારે એ જે પૂજારી છે એમને ફોન ઉપાડ્યો. ત્યારબાદ એમને જે યુવકના પિતા છે મંદિરમાં આવ્યા અને એટલું જ નહીં, મંદિરમાં આવીને ત્યારબાદ એ દીકરાને ત્યાંથી બોલાવી અને ઘરે લઈ જતા હોય છે. જ્યારે ઘરે લઈ જતા હોય છે ત્યારે વચમાં આવે છે મિત્રો jayrajsinh jadejaનો બંગલો. હવે jayrajsinh jadejaનો જે બંગલો આવે છે એ બંગલાની બહાર એ ઊભા રહે છે. આ યુવક અને એમના પિતા બંને બહાર ઊભા રહે છે ને ત્યારબાદ ત્યાં થોડીક માથાકૂટ થાય છે અને ત્યાં જ સામેથી jayrajsinh jadejaના ઘરમાંથી અમુક લોકો નીકળે છે કે જે આ યુવકને મારે છે ને ત્યારબાદ સોશિયલ મીડિયામાં એક એવા સમાચાર વહેતા થયા છે કે jayrajsinh jadejaએ અપહરણ કર્યું. શું તમને લાગે છે કે jayrajsinh jadeja આવું કરે? કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં. આ જેટલી પણ માહિતી આપી છે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.